નવરાત્રિની તડામાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે ફરી આ વર્ષે પણ નવરાત્રિ આયોજકોને વીએચપી દ્વારા ચેતવણી આપવામાં આવી છે અને નવરાત્રિના કોઈ પણ કામ હિન્દુઓ સિવાય અન્યોને ન આપવા સાથે નવરાત્રિમાં પણ પ્રવેશ પર પ્રતિબંધની માંગ કરી છે અને તેમ છતાં કોઈ હિન્દુ સિવાયના લોકોને કામ આપશે તો તેનો વિરોધ કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સુરતમાં નવરાત્રિ પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ હાલ ચારો તરફ ચાલી રહી છે. જો કે હિન્દુઓના પવિત્ર નવરાત્રિ ઉત્સવમાં થતા ખાનગી આયોજનોમાં અન્ય ધર્મના લોકોને ન બોલાવવા અંગે વિહિપ દ્વારા ચેતવણી અપાઈ છે. સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદના અઠવા જિલ્લા સંયોજકે જણાવ્યું હતું કે નવરાત્રિ હિન્દુઓનું તહેવાર છે, તે નવરાત્રિનું ખાનગી આયોજન કરનારાઓએ નવરાત્રિ માટે મંડપ, બેન્ડ સહિતનું કોઈ પણ કામ અન્ય ધર્મના લોકોને ન આપવું જોઈએ. સાથે નવરાત્રિ આયોજનમાં કોઈ પણ હિન્દુ સિવાયના લોકોને પ્રવેશ ન આપવો જોઈએ, જેથી લવ જેહાદ જેવી ઘટનાઓથી હિન્દુ માતા દીકરીઓને બચાવી શકાય. અને હાલમાં સુવર્ણ નવરાત્રિ તથા સરસાણા ગામમાં યોજાનારા નવરાત્રિ કાર્યક્રમમાં અન્ય ધર્મના લોકોને કામ અપાઈ રહ્યું હોય તેવી માહિતી અમને મળી છે. તેથી તેઓએ તાત્કાલિક હિન્દુ સિવાય અન્ય ધર્મના લોકોને કામ આપવાનું બંધ કરવું જોઈએ. સાથે નવરાત્રિમાં પણ કોઈ પણ હિન્દુ સિવાયના ધર્મના લોકોને પ્રવેશ આપવા પ્રતિબંધની માંગ કરી હતી.
પ્રતાપ રાજપુરોહિત, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અઠવા જિલ્લા સંયોજક. દર વર્ષની જેમ આ વર્ષે બી બધા ગરબા આયોજકોને અમે નમ્ર વિનંતી અને ચેતવણી આપીએ જ છે કે તમે વિધર્મી મુક્ત નવરાત્રિ કરો, પર એક બે આયોજક એવા છે જે હજી સુધી આ મુદ્દાને ગંભીર રૂપે નથી લેતા. એ લોકોને અમે વિનંતી અને ચેતવણી આપી છે કે તમે આજે વિધર્મીને બેન્ડ આપ્યા છે એ તમે તાત્કાલિક ધોરણે બદલી દો. અગર તમે નહીં બદલશો તો અમે હિન્દુ સમાજ, હિન્દુ સાધુ સંતોને સાથે લઈ પોલીસ સંકલન કરીને જે કાયદેસર કાર્યવાહી હશે એ કરશું અને વિરોધ કરશું અને બહિષ્કાર કરશું. નવરાત્રિના તહેવારોમાં આપણી બેન, દીકરી, માતા બહેનો સૌથી વધારે ભાગ લે છે અને ત્યાં નવરાત્રિમાં ગરબા ખેલવા આવે છે. અને લવ જિહાદના કિસ્સા વધારે અમે એ જ સાંભળવા મળે છે કે એ લોકોની મુલાકાત નવરાત્રિમાં થઈ હતી, તો એ પ્રમાણે આ લવ જિહાદને રોકવા માટે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે.
સુરતમાં છેલ્લા કેટલાક વર્ષોથી હિન્દુ સિવાય અન્ય ધર્મના લોકોને નવરાત્રિ પર્વની ઉજવણીમાં પ્રવેશને લઈને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે હવે કામ કરનારોનો પણ વિરોધ શરૂ કરાયો હોય ત્યારે આવનાર નવરાત્રિ તહેવારને લઈને પોલીસ અત્યારથી જ એલર્ટમાં આવી ગઈ છે.